સવારના પોરમાં ઉઠીને જે વ્યક્તિએ તમને ખોટું કર્યું છે, ગાળ દીધી છે, દગો દીધો છે, ખોટો વ્યવહાર કર્યો છે, એ જ સીધા યાદ આવે. જોજો, હા કે ના? એ ભૂલવું પડશે, એને માફ કરવો પડશે, જે ઘટના બની એને સ્વીકારી લેવી પડશે. અને જે આ ત્રીજી વાત આપણે કરીએ છીએ કે એનું પણ હિત ચિંતવું, એટલે પેલી નેગેટિવિટી તમારા મનમાંથી જતી રહેશે. પેલી વ્યક્તિનું તો તમારા ચિંતવનથી સુખ દુઃખ વધવા ઘટવાનું નથી, હા, નહીં તો તો આપણે કેટલાને મારી નાખીએ સવાર ઉઠીને તો. એવા આપણે વેરઝેર અને આટીઓ બંધાયેલી છે ઘણા સાથે. પણ it is going to create a negative difference in your life at this age. એ આપણને સ્વીકાર અને માન્ય છે નથી, તો પછી એનું હિત ચિંતવું કે ભગવાન એનું સારું કરે, એના નસીબનું એ લઈ ગયો. અને એ હિત ચિંતન માટે એક વાસ્તવિકતા કર્મનો સિદ્ધાંત સ્વીકારી લેવાનો કે ગયા જન્મમાં મેં એનું લઈ લીધું હશે એટલે આ જન્મમાં આ સ્વીકારી જ લેજો. એટલે કોઈનું અહિત ચિંતન કરવાનો વારો જ ના આવે. કેમ પણ એ મારો ફ્લેટ લઈ ગયો, પણ ગયા જન્મમાં તેનો બંગલો લીધો, ખબર છે? એને કેમ મારા પચીસ લાખ રૂપિયા પાછા ન આપ્યા, કેમ ફરી ગયો? પણ એ ભગવાને તારી પર કૃપા કરી, બાકી તે તો એનું પચાસ લાખનું કરી નાખેલું ગયા જન્મે. Or in some other way. Again I repeat, the world is round. Whatever you think, whatever you act, it bounces back. એટલે કંઈક આપણું કરેલું હશે આપણને અત્યારે નડે તો ભાઈ સ્વીકારી લેવાનું, એનું હિત ઈચ્છવાનું. અહિત ઈચ્છશો તો પાછું એ પણ આગળ ઉપર નડે. હા, આ તો હેલ્થની દ્રષ્ટિએ નડે, આગળ ઉપર એ પણ નડે છે. આ આપણા મહાન ઋષિ મુનિએ કર્મનો સિદ્ધાંત મૂક્યો જ છે. તમારા પ્રત્યે કુભાવ કે તમારા પ્રત્યે કોઈ ખોટો પ્રસંગ, એ પણ કદાચ કોઈ તમારા પરિવારજનોમાંથી, એક્સટેન્ડેડ ફેમિલીમાંથી, મામા માસી, ફૈબા ફોઈ, સાસરા પક્ષે બીજા કોઈ કંઈક બન્યો હોય, બન્યો હશે, બનવાનો ચાલુ પણ હશે. તમારામાંથી ઘણા બધાને નાના મોટા કોર્ટ કેસીસ પણ કદાચ હશે, પ્રોપર્ટી સંબંધી, કંઈક વ્યવસ્થા સંબંધી. પણ તમારી માટે હિતાવહ આ ઉંમર એ છે કે હિતની ભાવના હંમેશા રાખજો કે ભગવાન એનું સારું કરે, પોતાનું સારું કરે એવી પણ પ્રાર્થના કરવી, પણ કોઈનું અહિત તો ક્યારેય ઈચ્છવું જ નહીં. તો તમે ખૂબ આનંદમાં રહી શકશો. કારણ કે છે ને, the world is round and all that you speak, all that you act, all that you think bounces back.
એ ફરીને પાછું આવે. નહીં, આપણે ગાર્ડનમાં ઘણી વખત તમારી ઉંમરના દાદાજીને એના ગ્રેન્ડસન સાથે પેલી ફ્રીઝબી રમતા તમે જોયા હશે, આમ નાખે ને આમ, પછી આમ પાછી આવે, જે રીતના એ એંગલથી પાછી આવે. આમ એમ એવું છે કે તમે હિત ઈચ્છશો તો it has got a pulling and attracting power. દીકરાનું ખૂબ સારું થાય, દીકરાની વહુનું બોલો તો ખૂબ સારું થાય, ભાઈનું ખૂબ સારું થાય, ભાઈના પત્ની એટલે તમારા ભાભી એનું પણ ખૂબ સારું થાય, એમના સંતાનોનું પણ ખૂબ સારું થાય, બેનનું ભાણિયાનું પણ ખૂબ સારું થાય. તમારી પાસે ખોટી રીતે એ ફ્લેટ લઈ ગયો છે, હા, એ પાછું હકીકત છે, છતાં અત્યારે શું ઈચ્છવાનું કે એનું એટલા માટે કે તમે આનંદમાં રહી શકો. જીવનની સંધ્યા શરૂ થઈ ગઈ છે. Yes or no? જ્યારે આપણે જીવનની સંધ્યામાં હોઈએ ને ત્યારે પહેલી વાત એ સમજવાની કે હું કેવી રીતે આનંદમાં રહી શકું. સતત તમે અહિતનું ચિંતન કરશો કે ખોટું લઈ ગયો, અણહકનું લઈ ગયો, મારા ભાઈએ મને દગો દીધો, મારા ભત્રીજાને મેં ધંધે મેં લગાડ્યો પણ એણે મને દગો દીધો ને મારા દીકરાને કાઢી મૂક્યો. હવે બન્યું તો છે જ જો, પણ એમાં પહેલો મુદ્દો યાદ કરવાનો, ડન is એકવાર થઈ ગયું છે. હવે અત્યારે તમે સતત એનું અહિત ચિંતા રહો કે એનું બગડે, હું મારે આમ જોવું છે કે દુખી થાય. ઘણા તો એવું હોય પાછું, ભલે કદાચ વ્યવહારની દ્રષ્ટિએ બોલે નહીં પણ મનમાં તો આવું થઈ જાય. હા કે ના? એક માણસ સહજ સ્વભાવ છે, પણ એનાથી ઉપર તો ઉઠવું જ પડે કે ભગવાન એનું પણ સારું કરે. અને કદાચ એવો ક્યારેક મોકો મળે ને ત્યારે એવું મદદરૂપ થવાની પણ ભાવના રાખવી, મોટું મન રાખવાની પણ ભાવના રાખવી. કારણ કે આંખ બંધ થશે ત્યારે કશું જ સાથે આવવાનું નથી. આ વિચાર અત્યારે દ્રઢ કરવાનો આ ઉંમરે, તો એનું પણ હિત થાય. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત અહીંયા મુંબઈમાં હતા. એક બહુ જ મોટા કેબિનેટ મિનિસ્ટર, ભારતની બહુ જ મોટી પોલિટિકલ પાર્ટીના એ મિનિસ્ટર હતા અને પ્લાનિંગ કમિશન ઓફ ઇન્ડિયાના પણ એ મેમ્બર હતા. અત્યારે તો પ્રમુખ સ્વામી મહારાજ આ પૃથ્વી ઉપર છે નહીં, પણ મને નામ દેવા વાંધો નથી, યોગેન્દ્ર મકવાણા. એ જરા એમની સત્તાના મદમાં આવી ગયા. એમણે અહીંયા મુંબઈમાં પ્રમુખ સ્વામી મહારાજના રોકાણ દરમિયાન એક વખત આવ્યા અને પ્રમુખ સ્વામી મહારાજ સાથે સીધી અપમાનિત ભાષામાં એમણે વાત ચાલુ કરી દીધી.
એમનો મુદ્દો એ હતો કે તમે યુવાન ભણેલા ગણેલા ડોક્ટર એન્જિનિયર થયેલા ને તમે સંત દીક્ષા આપી દો છો તો ભવિષ્યમાં સમાજમાં ડોક્ટર અને એન્જિનિયરની ખોટ પડશે. આ એમનો મુખ્ય મુદ્દો હતો. હવે પ્રમુખ સ્વામી મહારાજ તો પહેલી વાત કોઈને બાવડું પકડીને પરાણે તો દીક્ષા અપાતી નથી, હા કે ના? તમારા દીકરાને પણ પરાણે વહેલો ઉઠાડાતો નથી સવારે, તો દીક્ષા અપાતી હોય પરાણે, હા કે ના? બીજી વાત, જે કોઈ દીક્ષા લે છે એ સ્વેચ્છાથી આવે છે. ત્રીજી વાત, BAPS સંપ્રદાયમાં સંસ્થામાં નિયમ છે કે કોઈ પણને યુવાનને દીક્ષા લેવી હોય તો માતા પિતાની પરમિશન લેખિત જોઈએ. એમ કોઈ ભાગી ગયો ઘરેથી, રખડતો થઈ ગયો, એનું મન થઈ ગયું નહીં આવી જાય, એવી રીતે અમારી સંસ્થામાં ન આવી શકે. ચોથી વાત, એ એકવીસ વર્ષની એની ઉંમર પૂરી થઈ જાય ત્યારે જ પછી આવી શકે. એટલે પોતાનું જીવન અને નિર્ણય સમજીને આવી શકે, કારણ કે એકવીસ વર્ષે તો એને વોટિંગ હક પણ શરૂ થઈ જાય છે ને, એટલે પોતાનો એક નિર્ણય લઈ શકે છે. અને પ્રમુખ સ્વામી મહારાજ એમનો સંપ્રદાય, એમની સંસ્થા ચલાવે છે, એમાં ક્યાં કોઈને કંઈ કહેવાપણું ટોકવાપણું હોય અને ક્યાં એમના દીકરાને બાવળું પકડીને સાધુ કરેલા. પણ એ જરા આવેશમાં આવી ગયા, સત્તાના મદમાં આવી ગયા, એટલે એમણે પ્રમુખ સ્વામી મહારાજને, કદાચ તમને આશ્ચર્ય થશે, એક કલાક સુધી ખખડાવ્યા. પ્રમુખ સ્વામી મહારાજ એક શબ્દ બોલ્યા નહીં. વચ્ચે અમારે એક વડીલ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી એમને અટકાવવા માટે ગયા. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે એમને બોલી લેવા દો. એમને આવેશ ઠાલવી દીધો. પ્રમુખ સ્વામી મહારાજે ઘડિયાળ સામે જોયું, જ્યારે શાંત થઈ ગયા ત્યારે સવા આઠ સાડા આઠનો સમય થયેલો. પ્રમુખ સ્વામી મહારાજે અમારા વડીલ સંતને કહ્યું કે એમને જમવાનો સમય થયો છે, જમાડી દેજો. હવે એમને જમાડ્યા. આ પ્રસંગ ઓગણીસો ને છ્યાસીમાં બનેલો મુંબઈમાં. બે વર્ષ પછી એ વ્યક્તિ કેબિનેટ મિનિસ્ટર નતા, પ્લાનિંગ કમિશન ઓફ ઇન્ડિયાના મેમ્બર પણ નતા, સામાન્ય જે તે પોલિટિકલ પાર્ટીના સભ્ય હતા. ઓગણીસો ને ઇઠ્યાસીનો આ પ્રસંગ. હવે પ્રમુખ સ્વામી મહારાજ આફ્રિકામાં હતા, કેનિયા દેશમાં નૈરોબીમાં એમનો અડસઠમો જન્મજયંતિ મહોત્સવ ઉજવાતો હતો. સાયમ સભામાં દસ પંદર હજાર ભક્તો બેઠા હતા, ભાવિકો બધા બેઠા હતા. આ વ્યક્તિ જેણે પ્રમુખ સ્વામી મહારાજનું આવું અપમાન કરેલું, એ પોતાની કોઈ એનજીઓના ફંડ રેઝિંગ માટે ત્યાં આફ્રિકા આવ્યા હશે, પોતાનો કોઈ પ્રોજેક્ટ હશે. એમને ખબર પડી કે આપણા દસ પંદર હજાર ગુજરાતીઓ ભેગા થવાના છે આ પ્રસંગે, એટલે એમને એમ થયું કે જરા હું જઉં.
એ આવ્યા, એમને કેણ મોકલ્યું કે મારે આવવું છે. પ્રમુખ સ્વામી મહારાજ કે આવો પધારો. એ આવ્યા એટલે પ્રમુખ સ્વામી મહારાજ આસન ઉપરથી ઊભા થઈ પ્રેમથી એમનો હાથ પકડીને એમને મંચ પર લઈ આવ્યા. મંચસ્થ પાંચ સાત મહાનુભાવો હતા, એમની સાથે એમનો પરિચય કરાવ્યો કે આ અમારા ગુજરાતથી આવે છે, બહુ સારા મિનિસ્ટર હતા, એમની એક સમાજ સેવા સંસ્થા ખૂબ સારી ચાલે છે અને એના કોઈ અનુદાન માટે અહીંયા આવ્યા છે. મંચ ઉપર એમને સ્થાન આપ્યું. એમની ઈચ્છા હતી કે પ્રમુખ સ્વામી મહારાજ તમે જાતે મારા પ્રોજેક્ટની જાહેરાત કરો અને અપીલ કરો કે ફંડ લોકો મને આપે. એમની ઈચ્છા હતી એટલે પ્રમુખ સ્વામી મહારાજે જાતે જાહેરાત કરી. જો પ્રમુખ સ્વામી મહારાજ એ વખતે એમને જાકારો આપી શક્યા હોત, કદાચ જાકારો ન આપે, લોક વિવેક પેલું કહેવાય ને વ્યવહારિક વિવેક, એ દ્રષ્ટિએ જાકારો ન આપે તો કદાચ એટલો સહકાર પણ વ્યક્તિ ન આપે, સહકાર ઓછો આપે. અથવા તો તમે બોલો નહીં પણ તમારા આંખોના હાવભાવથી, ફેશિયલ એક્સપ્રેશન્સ અને બોડી લેંગ્વેજથી તમે ઘણું બધું કહી શકો અને અણગમો વ્યક્ત કરી શકો. આમાંનું એક પણ પ્રમુખ સ્વામી મહારાજે ન કર્યું. કેવળ પ્રમુખ સ્વામી મહારાજે દ્રષ્ટિ રાખી કે મારે અત્યારે આ વ્યક્તિને નથી જોવાના, એ એક સારી વાત લઈને આવ્યા છે, એક સારી સમાજ સેવાનો પ્રોજેક્ટ લઈને આવ્યા છે અને એમને સમાજ સેવા માટે ફંડની જરૂર છે, તો એમના પ્રોજેક્ટ દ્વારા લોકો લાભાન્વિત થવાના છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજે એ વખતે ફક્ત પ્રોજેક્ટ સામે દ્રષ્ટિ રાખી, એ સેવા સામે દ્રષ્ટિ રાખી અને જે લોકો બેનિફિશિયરીઝ થવાના છે એમના પ્રત્યે દ્રષ્ટિ રાખી. તો પ્રમુખ સ્વામી મહારાજે હંમેશા હિતનું જ ચિંતન કર્યું કે એમનું સારું થાય, એમના કાર્યનું સારું થાય અને જે લોકોને એ સમાજ સેવાના પ્રોજેક્ટથી લાભ થવાનો છે એ લોકોનું સારું થાય. તો જો આ એક શીખ આવા મહાપુરુષોના જીવનમાંથી હંમેશા લેવાની કે કોઈનું પણ અહિત ચિંતન નહીં. આમે આપણા અહિત ચિંતનથી કે એનું અહિત થઈ નથી જવાનું. થઈ જવાનું હોત તો તો પૃથ્વી પર અત્યારે કોઈ સુખી ના હોત. હા, ખબર પડી હું શું કહું છું? કોકના અહિત ચિંતનથી જે વ્યક્તિ માટે અહિત ચિંતવો છો તમે, જો એનું ખોટું કે ખરાબ થતું હોત તો અત્યારે પૃથ્વી ઉપર એક પણ વ્યક્તિ સુખી ના હોત. કેમ? દરેક વ્યક્તિ માટે પાંચ જણ તો અહિત ચિંતવનારા પૃથ્વી પર છે જ. એટલે તમારા અહિત ચિંતનથી એનું ખરાબ થવાનું નથી, આપણું ખરાબ થવાનું છે. શું? આ ઉંમરે જ્યારે તમે સિનિયર સિટીઝન્સ છો, અહિત ચિંતનથી તમને સતત ટેન્શન રહેશે, ઉદ્વેગ રહેશે, ચિંતા રહેશે અને એની અસર સીધી શરીર ઉપર પડશે.
કારણ કે બહુ જ સારી રીતે scientifically, experimentally, clinically it has been proved કે ninety percent of the diseases that happen are psychosomatic. એટલે કે નેવું ટકા જે રોગ શરીરમાં આવે છે, દુખાવો, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ ઇત્યાદિ, એ સાયકોસોમેટિક એટલે મન તમારું અસ્વસ્થ છે ને એટલે શરીરમાં અસ્વસ્થતા આવે છે. તો તમે અહિત ચિંતો એટલે મન અસ્વસ્થ થવાનું. માટે આવા પ્રમુખ સ્વામી મહારાજ જેવા મહાન સંત, અત્યારે અમારા ગુરુહરિ છે મહંત સ્વામી મહારાજ, જે પ્રમુખ સ્વામી મહારાજના સ્થાને આ BAPS સર્વે સર્વા વહીવટી પ્રમુખ અને આધ્યાત્મિક ગુરુ તરીકે બિરાજમાન છે. એમના ચહેરા જોતા જ તમને સાધુતા અને શાંતિની અનુભૂતિ થાય. એમના ચહેરા ઉપર તમને અખંડ પ્રસન્નતા દેખાય. એમના ચહેરા ઉપરથી તમને જીવનમાં એમને પૂર્ણ સંતોષ છે, પૂર્ણ આનંદ છે અને કોઈ વાતનો ઉદ્વેગ નથી એમના ચહેરા પર તમને દેખાશે. તમે મહંત સ્વામી મહારાજનો ફોટોગ્રાફ વેબસાઇટ ઉપર જોજો. એમના જીવનમાં આજે એમની ઉંમર પંચ્યાસી વર્ષની છે, એટલે he is also very senior citizen like you all. એમના જીવનમાં પણ એવા પ્રસંગો બન્યા છે જ્યારે નજીકની વ્યક્તિઓ એમને દુઃખ અને દર્દ આપ્યા હોય, નજીકની વ્યક્તિઓએ એમના અપમાન કર્યા હોય, નજીકની વ્યક્તિઓ એમના પ્રત્યે કુભાવ રાખ્યો હોય, એવા પ્રસંગો એમના જીવનમાં ખૂબ બન્યા છે. અણસમજણથી, કદાચ થોડોક રાગદ્વેષથી. હમણાં થોડા વર્ષ, હમણાં થોડા મહિના પહેલા એ ગુરુપદે બિરાજ્યા, બે સવા બે વર્ષ થયા. એક પ્રસંગે એક વ્યક્તિ એમને મળ્યા. મહંત સ્વામી મહારાજ પંચ્યાસી વર્ષની ઉંમરે પણ એક હજાર વ્યક્તિ રોજ મળે છે એમને. એક હજાર વ્યક્તિને વ્યક્તિગત મુલાકાત આપે છે અને દોઢસો પત્રો વાંચીને એની ઉપર સહી કરે છે, જવાબ લખીને, at the age of eighty five. એક વ્યક્તિએ જે એમના પ્રત્યે ઘણો કુભાવ રાખીને એમને ઘણું બધું શારીરિક અને માનસિક ત્રાસ પણ આપેલો, તે વખતે પણ મહંત સ્વામી મહારાજ કોઈ રીતે વિચલિત નહીં થયેલા. પણ આજે પંચ્યાસી વર્ષની ઉંમર એ વ્યક્તિ તો લગભગ છેલ્લા પચીસેક વર્ષથી પછી એમને મળી જ નહીં હોય. પણ હવે મહંત સ્વામી મહારાજ આ સંસ્થાના ગુરુપદે બિરાજ્યા, એટલે એ વ્યક્તિને થોડો પશ્ચાતાપ પણ થયો કે મેં જે તે સમયે આવી એક વ્યક્તિ માટે આવો ભાવ રાખ્યો અથવા તો આવી એક ક્રિયા કરી. એ માફી માંગવા માટે આવ્યા અને એમણે આવીને મહંત સ્વામી મહારાજને કહ્યું કે મેં આપને ખૂબ દુઃખ આપ્યું છે. હજી આગળ બોલે પહેલા મહંત સ્વામી મહારાજ એમના હાથ પકડી લીધા અને ખૂબ પ્રેમથી એકદમ કરુણાભરી દ્રષ્ટિ એમના માથા ઉપર હાથ મૂકીને કહ્યું કે એ બધું યાદ નહીં રાખવાનું, એ બધું ભૂલી જવાનું, એ બધું થયું જ નથી એમ સમજો.
જો આ ઉંમરે આ ભાવના રાખવી જ પડે, નહીં તો you will get constantly hurt. Why, why, why? સવારના પોરમાં ઉઠીને બોમ્બાર્ડિંગ હાર્ટ ઉપર શું થશે? કેમ આ બન્યું? કેમ પેલા આવું કર્યું? જે કેમ છે ને એ ડિલીટ કરવો જ પડશે. હા, why why this happen, why he behave like this, why did this happen in my life? You એટલે એ વખતે પેલા વ્યક્તિએ કહ્યું કે સ્વામી મને માફ કરજો. મહંત સ્વામી મહારાજે કહ્યું કે એ વાત જ નહીં વિચારવાની, અમે તો ભૂલી ગયા છે, તમે ભૂલી જાઓ. અને પછી મહંત સ્વામી મહારાજ એમના માથા ઉપર હાથ મૂકીને આશીર્વાદ આપ્યા એ વ્યક્તિને કે ખૂબ સુખી થાઓ. આ હિત ચિંતવન કહેવાય. તો હિત ચિંતવનની ટેવ પાડજો. આ ઉંમરે તમને એક પ્રેક્ટિકલ સરસ હેબિટ કહું કે તમે સવારના પોરમાં ઉઠીને જે કંઈ ભગવાનનું નામ સ્મરણ, ભક્તિ, તમારો દૈનિક ક્રમ પૂરો થાય ને પછી જે જે વ્યક્તિઓ પ્રત્યે કે બનાવ પ્રત્યે તમને, ખાસ કરીને વ્યક્તિઓ પ્રત્યે અણગમો રહેતો હોય ને, એનું નામ બોલવું અને પાછળ સ્પેશિયલ બીજું વાક્ય બોલવું કે ભગવાન એનું ખૂબ સારું કરે. આ પ્રેક્ટિકલ કહું છું. તમારું મન પ્રફુલ્લિત રહેવા માંડશે, બોજો ઓછો થશે, હળવાશનો અનુભવ થશે અને આ વાત બનશે સદા આનંદમાં રહેવું. તારું કર્યું તને મુબારક. ક્યાં સુધી લઈને ફરવું? લાકડામાં જઈએ ત્યાં સુધી? Choice is yours. Your life offers you only two choices. Either live by crying or live with a smile. પ્રસંગો તો બધાને બધા બનવાના છે. તમને એમ થાય કે મને જે સ્વામી, મને જે દુઃખ પડ્યું છે ને મને જે પ્રસંગ બન્યો છે ને, ભાઈ તારા જેવો તારા કરતા વધારે લાખોને થયેલું છે. તું કંઈ સ્પેશિયલી સિલેક્ટેડ નહોતો ભગવાન દ્વારા તને બહુ દુઃખ આપવું. પણ હવે એ પ્રસંગો સાથે you have only two choice, live with cry or live with smile. કઈ ચોઇસ રાખવી છે? સિમ્પલ. રોતા રોતા પણ તમે જીવન પૂરું કરી શકો છો અને હસતા હસતા પણ કરી શકો છો. અગેન I repeat, રડવું આવી જાય એવા પચીસ પ્રસંગો બન્યા છે. દુઃખ અને હર્ટ થયા, આજે પણ એ હર્ટ છે એવા પચીસ પ્રસંગો બનેલા છે. પણ આ ત્રણ સિદ્ધાંતો જે આપણે સમજાય અપ્લાય કરી દેવાના. Forget and forgive, second acceptance અને થર્ડ એનું હિત ચિંતવન. એટલે સદા આનંદમાં રહેવાય. તો આ મુખ્ય મુદ્દો છે.
બીજી એક સરસ વાત જે આપણે સૌએ જીવનમાં ખૂબ અપનાવવા જેવી છે સદા આનંદમાં રહેવા માટે, અને ખરેખર બહુ જ મોટો એક વિચાર અને એક વર્તન સંબંધી વાત છે કે ભગવાન પ્રત્યેની અતિશય શ્રદ્ધા અને ભક્તિ હંમેશા રાખજો. અત્યારે આ ઉંમરે તમે સિનિયર સિટીઝન્સ છો, તમારાથી સારામાં સારું કામ થઈ શકે ને ભગવાનની ભક્તિ છે. એના ઘણા બધા સાયન્ટિફિક, ક્લિનિકલ, એક્સપેરિમેન્ટલ પ્રયોગથી સાબિત થયું છે કે એનાથી ખૂબ લાભ છે. અત્યાર સુધી છેલ્લા વીસ પચીસ વર્ષ પહેલા સુધી, એટલે ઓગણીસો એંસી નેવું સુધી ફક્ત અધ્યાત્મ જ એવું કહેતું કે તમે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ રાખો. આજે all science, all management, all social relationship gurus, they tell you connect with your creator, pray to God daily, ભગવાનનું નામ સ્મરણ કરો. Top management, top science, top social relationship gurus, they teach you. સમય સારી રીતે વ્યતીત કરવા માટે બહુ જ સારો ઉપાય છે.